ગોંડલ મુદ્દે સતત અવાજ ઉઠાવનાર jigisha patel છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં છે. તેવામાં એક કથિત ઓડિયો વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. શું છે આ ઓડિયો અને વાયરલ ઓડિયો અંગે શું સ્પષ્ટતા કરવામાં આવી છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ સોશિયલ મીડિયામાં એક ઓડિયો વાયરલ થાય છે ને જેના કારણે ખળભળાટ મચી ગયો છે, કારણ કે આ કથિત ઓડિયોમાં ખોડલધામના નરેશ પટેલને બ્લેકમેલ કરવા માટેનો કારસો ઘડવામાં આવી રહ્યો હોય તેવી વાતચીત છે. જોકે આ ઓડિયો વાયરલ થઈ રહ્યો છે તેમાં વાત કરનાર પાટીદાર આગેવાન બન્ની ગજેરા અને jigisha patel હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને ખોડલધામના નરેશ પટેલને બ્લેકમેલ કરવાનો કારસો ઘડાતો હોય તેવી વાતચીત હતી. આ ઓડિયો વાયરલ થઈ રહ્યો છે તેની પુષ્ટિ Navajivan News નથી કરી રહ્યું. જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે તમારી સમક્ષ મૂકીએ છીએ.
હું તારે ઓલી મેટરમાં શું થયું તે ખેડૂત ઈ બાબતે?
આ ફોટા વાળું.
હા
એ એમાં ઓલા વરુણ ને હમણાં ધોરાજી ઓલી હાલે ને નવરાત્રી welcome.
હા હા,
એટલે મને કે તું 2-3 દી ખમતા હું આમાંથી કે નીકળી જાવ, એ બધો ખર્ચો એ કરે, સમજ્યા?
બરાબર. ફોટા વાળા ભાઈ.
એટલે મને કે તું, હા, મને કે 2 દી ખાઈ મી કે ઈ નઈ ફોટા વાળા નઈ, ઓલો વરુણ હવે વઘાસિયા.
હમ. વરુણ વઘાસિયા એમ નહીં, ખર્ચો કેમાં કરે છે welcome Navratri?
હા, દર વર્ષે 5-10 લાખ રૂપિયા બગાડે ભાઈ ટિકિટ હાટુ.
હમ હમ.
મને કે તું ભાઈ 2 દી ખમી જાય કે આમાં નવરો થઈ જાવ ને કે આઈ જવે એક દી બાકી હે, પછી કે આપડે રૂબરૂ જઈ આવી કે એમ.
હા,
પછી જોઈ હું થાય હે હું કે હે એ પ્રમાણે હાલશું.
રૂબરૂ જોઈએ એમ કીધું.
હે.
રૂબરૂ ન જતો તું.
એ એમ નઈ, એ તો મને એને એના કામે બોલાવ્યો હતા જયેશભાઈ વિરુદ્ધ, ઓલા નરેશભાઈ વિરુદ્ધ મેં મૂક્યું હતું ને.
મારી હા હા, મારી વાત સાંભળ પણ.
હા
તું રૂબરૂ ન જાતો, જ્યાં સુધી બંધ મુઠ્ઠીમાં રમીશ ને ત્યાં સુધી ગેમ લાંબી હાલશે.
હા હા. હમ, ટૂંકમાં એના દ્વારા જ કરાવવું એમ, હું ન જાઉં.
હા, સમજો તો હું વાત કરીને આવી છું.
હા.
બરાબર. એ વાત એને કઈ બીજા દ્વારા નઈ, મેં પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે.
હા હા.
બરાબર. વિરોધી ટીમ
તો હું કીધું?
આવી છું. હવે છે ને હું તને કવિ પ્રમાણે ચાલતું.
હા
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી. ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે ભાઈ પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા. એમ નઈ પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોણે કોને કોણે નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપડો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ.
કઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર.
નહીં તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું.
હા
તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય, હા.
બરાબર.
હમ.
અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
હા હા હા, બરોબર. અને બીજું શું કહું, આ શું કેવાય, આની વાત ન જોઉં ને તો.
વઘાસિયાની વાટ જો માં તું અત્યારે કર આ બધું, કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે. હું કઈને આવી છું, કઉ તો છું તને. હું તને અત્યારે કેતી નહોતી એનું રીઝન હતું કે તું 5-6 દી જાય ને પછી પછી કહું ને તો એને એમ ન થાય કે હું કરાવું છું.
હમ. હા હા બરોબર, હા એ વાત સાચી, ખોટું ઓલું થાય નહીં એમ.
હા, એટલે મેં તને અત્યારે કીધું.
હમ હમ હમ. ના ના, એ વાત બરોબર, હા તો આની ખોટી વાત ન જોવી એમ, એ રમાને કરી નાખે.
બરાબર છે. હા, ઈ આ બધા શું કરશે ખબર તને? આ બધાની આદત મને ખબર છે.
હા.
એ વાંથી તને.
એટલે આ જો આની પેલા જો મને જયેશભાઈ ઓલા નરેશભાઈ નો વિરોધ કરતો હતો ને, તો વરુણ જ આવ્યો બરોબર. મને કે ભાઈ હું છે ને આમ છે ને તેમ છે ને, એટલે મારી પરિસ્થિતિ ખરાબ હતી, એને ખબર હોય કારણ કે એનો હાહરો છે એ મારા ગામનો છે.
હમ.
એટલે એને મને કે હાલ બની કે હું તને 2 લાખ રૂપિયા કરાવી દઉં.
બરાબર.
મેં ના ના ભાઈ, પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઈને 2 લાખમાં મારું કાંઈ થાય એમ નથી કીધું. એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ પાસે અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો, એટલે એ સેટિંગ કરાવો.
હમ. હું તને એટલે જ કઉ છું કે હા, બસ હું તને ઈ જ કઉ, તારા નામે ઈ લોકો તરી ખા.
અને 2 લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા, ઈ 50-50 હજાર કરીને 7 મહિને દીધા, બોલો.
હા
એટલે ઈ એનું થોડું મોટું કરી લે આમ ને તેમને ટૂંકમાં આમ કરીને. કાલ જયેશભાઈ ને બધા ભેગા હતા તો બધા ભેગા રખડાય એમ તમે આમ બધા મોટું થવું એમ આપડે ખંભે ચડી, બીજું કઈ નહીં.
હા, ઈ જ હું એટલે જ મેં તને કીધું. હું તને કઉ તારી રીતે જ કર ને, હું કામ બધાને વચ્ચે લઈ આવે.
હમ હમ હમ, ના ના બરોબર છે.
હું જો મેં કહી દીધું, મેં એને કહી દીધું બરાબર, એટલે એના મગજમાં તો છે જ.
હા બરોબર, કે આવું કઈક છે એમ. એટલે રિપ્લે કઈ ન આવ્યો.
બરાબર, ચોખવટ જ કરી દીધી. ના ના, મને કે ના ના, કે મારું હોય જ ને. અરે હું ન હોય ભાઈ, મેં કીધું મારી નજરે જોઈને આવી, મેં કીધું 2 મિનિટનો વિડીયો મેં કીધું, અને જેતપુરની છોકરી, ગોંડલનું ફાર્મ, મારે નજરે જોઈને આવી છું બધું, મેં કીધું. નામ નથી દીધું મેં છોકરીનું.
હા બરોબર, હા એ સારા મારું તમારાથી તો મેં રિપોર્ટ સાંભળ્યા, તમારાથી તો બીવે.
બરાબર. હલો.
હા હા, તમારાથી બીવે, મેં રિપોર્ટ સાંભળ્યા. મને ઓલા જુનાગઢ કેતન હારે વાત થઈ ને તઈ મને કેતા હતા.
હમ.
મને કે અત્યારે ગરમ હાલે હે કે બહુ ભાઈ, કે અત્યારે ક્યાંય હાથ નખાય એમ નથી કે જીગીશા બેન જોવો ને કે રાજીનામું દઈ દીધું.
હા
મેં કીધું એને રાજીનામું ક્યાં દીધું હોય કીધું. હા એ કે એ બધું હાલે જ છે અંદર અંદર, એ કે નરેશભાઈ નું કાંઈક તો દબાય જ છે એ કે એ આપને કાંઈ ખબર નથી હું દબાતો હોય કે.
હા. હમ.
આપડે તો કીધું સમાજની રીતે આપડે કઈ કર્યું નહોતું કીધું, પણ તોય આપડી ક્યાંય ગણતરી થતી નથી કીધું, જવા દયો બીજું શું કરવાનું.
હમ.
હમ.
એટલે મને કે ના ના બરોબર હાલો નહીં કે કઈક જોવું, અત્યારે કઈ હરી કરતા નહીં મારો ભાઈ કે. મેં ના ના ભાઈ હું કઈ નથી કરતા, હું કે એવડો મોટો એમએલએ હું કીધું હું કઈક કરું ને થઈ જાય કીધું તમારા સમાજમાં.
મેં એમ કીધું, મેં મારી વાત સાંભળો, મેં એને એવી રીતે વાત કરી.
હા
મેં કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે, મેં કીધું તૈયાર, મેં કીધું તમને પાડવા હાટું, બરાબર, અને હું મારી નજરે જોઈને આવી છું, એટલે તમે જરાક સંભાળજો જે કઈ હોય.
હા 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 હા
એ કે ના ના, એ કે આપણું કઈ એવું હોય જ નહીં. મેં કીધું ભાઈ હું મારી નજરે જોઈને આવી છું ને એટલે તમને કહું છું. આ 4 દિવસથી મેં કીધું મારા કુર્મી સેના માટે નહોતું કે તમને મળવાનું, મને તો ખબર જ હતી કે આ કુર્મી સેના વાળું છે એમાં તમારો સપોર્ટ જ હોય, એમાં તમે કોઈ વિરોધ તો કરો જ નહીં, બરાબર, એનું મને ટેન્શન નહોતું.
હા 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 હા
4 દિવસથી હું તમને ફોન કરતી હતી ને મને ટાઈમ નતો મળતો ને, મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો,
હા હા હા
બરાબર. ચિરાગભાઈને મોકલી દીધા તમે બહાર,
હા બરોબર છે.
અને પછી મેં વાત કરી એકલામાં, મેં કીધું આ રીતનું છે જોજો જરાક.
હમ. ઓમ તમને તો વધારે અનુભવ ઓમ તમે એની હારે ઈ એમ કે કે હાલો અમે આમાં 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 આમ કરી દેવું તો વિશ્વાસ કરાય કે ન કરાય?
પછી હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખવટ કરો એને કઈ, પછી બીજું પછી જવાબદારી અમે લઈએ, તમે જે કઈ આપવાના હોય અત્યારે, પછી કઈ નઈ.
હા.
બધા પાસે જો હાવ કેવાય ને સમાજના નામે ભેગું કરેલું ઘણું પડ્યું, ખોટું કરે ને એનું ખોટું કરવામાં કઈ વાંધો જ નથી,
હમ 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 હા એ વાત સાચી છે, એ વાત ખોટી નથી. મને તે દી એમાં એવું હે બેન, આની પેલા જેમ મેં એનું આ 2 લાખ વાળું કામ કર્યું ને તો એ મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને બેંકમાં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને.
બરાબર. હા, નોકરી બોકરી નહીં, એને કે બેંક નો એકાદો ચેરમેન બનાવી દે ને મને બેંક નો.
એટલે મેં કીધું ઈ વાત નઈ બેન, એક વર્ષ થઈ ગયું હજી એનું કઈ એને કર્યું નથી સમજ્યા. એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ.
ઈ છે ને શું કરે? નહીં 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 નહીં, વિશ્વાસ નહીં, વિશ્વાસ.
હા એમ.
જો જો હું તને એક વાત કહું, કાં તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને, તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને, બરાબર, તો કોઈ પ્રોપર્ટી લઈ લેવાય, ને કા પછી રોકડા રૂપિયા, એનાથી વધારાની વાત જ નહીં.
હા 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 ભાઈ એમ, હા ભાઈ એમ કા ને ભાઈ પતાવી દેવાનું ટૂંકમાં, વિશ્વાસ નહીં રહેવાનું કે મહિનાથી પછી કરી દઉં હમણાં કરી દઉં.
વિશ્વાસ નહીં એને કે ઈ તમે ઈ મેળ જ નહીં આવે એને કે. અને છે ને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને, હે, તો એમ નહીં, ડાયરેક્ટ મારે એની હારે જ વાત કરવાની થાય છે એને કઈ, ઈ મારે સેટિંગ છે એને કઈ.
હમ હમ હમ. હા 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 બરોબર. હા તો પછી આ કાર્યક્રમ કરીને એમની તો આપણે બે એક કરીએ તો ભાઈ વરુણ ને મૂકી દઉં. આપડે એવી કઈ, હા આપડે મારે તો એની કઈ જરૂર છે નહીં.
હા તો કઈ વાંધો નહીં તને.
આ તો હું હે કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશભાઈ પાસે વહી જાઉં, આ તો હું આપને ઓમ જાતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય.
શરમ ના, એમ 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 તાત્કાલિક ન જ હોય, તાત્કાલિક જાવ ને એટલે એ તમને શરમ આવે, ઈ નો કરે.
હા હા ભાઈ એમ એટલે.
આ હતો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલો ઓડિયો જે તમારા સમક્ષ મૂક્યો છે, જેમાં ખોડલધામના નરેશ પટેલને બ્લેકમેલ કરવાની વાતચીત ચાલી રહી છે, જેમાં વાત કરનાર યુવક યુવતી છે અને ચર્ચાઈ રહ્યું છે કે આ જીગીશા પટેલ અને બન્ની ગજેરાની વાતચીત છે. Navajivan News દ્વારા આ ઓડિયો વાયરલ થતાં નરેશ પટેલનો સતત સંપર્ક કરવામાં આવ્યો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. જો કે બન્ની ગજેરા હાલ જેલમાં બંધ છે, જેથી હવે આ મામલે ઓડિયો જે વાયરલ થયો હતો તે મામલે jigisha patel સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો અને તેમણે શું કહ્યું છે આ ઓડિયો વિશે તે સાંભળીએ. જિગીશાબેન, એક ઓડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, એ મામલે શું કહેશો આપ?
એ ઓડિયો મને પણ કાલે મીડિયાના માધ્યમથી મળ્યો છે અને હું આ વિડીયોને સખત વખોડી કાઢું છું જે ઓડિયો બહાર પડ્યો છે. આ એક ષડયંત્ર છે રાજકીય, પાટીદારના આગેવાનોને, પાટીદારના યુવાનોને જે મજબૂતાઈથી લડી રહ્યા છે, જે સૌરાષ્ટ્રની અંદર પોતાનું વર્ચસ્વ જમાવીને બેઠા છે, એવા આગેવાનો અને નેતાઓને બદનામ કરવાની એક કોશિશ કરવામાં આવી રહી છે. એનાથી વધારે આમાં કશું જ તથ્ય નથી.
જિગીશાબેન, તમારા અને નરેશ પટેલ વચ્ચે કોઈ ગજગરા ચાલી રહ્યો છે? કારણ કે આ ઓડિયોની અંદર નરેશ પટેલની વાત કરવામાં આવી રહી છે.
મારીને નરેશભાઈ વચ્ચે કોઈ પણ ખટરાગ ચાલી નથી રહ્યો. અને કહેવાય ને કે અમે લોકો જયારે ગોંડલ ગયા હતા ત્યારે અમે khodaldham દર્શન કરીને આવ્યા છીએ.
ઓકે.
તો તમે સમજી શકો છો કે આ લોકોને એવું છે કે આની પાછળ ક્યાંક ને ક્યાંક નરેશભાઈનો હાથ છે, એટલે નરેશભાઈને પણ ક્યાંક ને ક્યાંક બદનામ કરવાની એક કોશિશ કરવામાં આવી રહી છે. હું એટલા માટે તો કહું છું કે જે પણ કઈ ઓડિયો ક્લિપ બહાર પડી છે એ ઓડિયો ક્લિપ માટે હું પોતે ઊંડી તપાસ કરાવડાવવાની છું.
પણ
હું માંગણી કરવાની છું કે આની એક તપાસ થવી જોઈએ.
આની અંદર કહેવાય રહ્યું છે કે બન્ની ગજેરા અને jigisha patel નો આ વાયરલ વિડીયો છે, તો આ વાતની તમે પુષ્ટિ કરો છો? આ તમારો અને બન્ની ગજેરા વચ્ચે વાત થયેલી છે?
ના, હું આ વાતની પુષ્ટિ નથી કરી રહી, કારણ કે આ એક ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જે કંઈ પણ અત્યારની મુવમેન્ટ ચાલી રહી છે ગોંડલ મુદ્દે અને જેની સત્તાને ખતરો છે એવા લોકોની તમને આની પહેલા પણ ખબર હશે, રાજકુમાર જાટના ફાધરના મોઢે પણ તમે સાંભળ્યું હશે કે એ લોકો એડિટિંગ કરવામાં ખૂબ જ માસ્ટર માઇન્ડ છે, એને વિડીયો એડિટિંગ કરતા પણ આવડે છે અને આ એક એવી એક સાજિશ છે અને આ મુવમેન્ટને એક અલગ દિશામાં વાળી અને પાટીદારો વચ્ચે ખટરાગ ઉભો કરવાની, અંદરો અંદર એક કહેવાય ને લડાઈ ઊભી કરવાની એક કોશિશ છે. પણ આ કોશિશ એની નાકામ જશે અને અમે તાકાતથી બહાર આવશું. હવે જે કંઈ પણ એને કરવું હોય એ કરી લે, અમે કોઈ રીતે બીવાના નથી, કોઈ રીતે બેસવાના નથી. અમે એક અન્યાયની સામે એક લડાઈનો મોરચો માંડ્યો છે અને એ જ્યાં સુધી પતશે નહીં ત્યાં સુધી અમે તાકાતથી લડીશું.
જિગીશાબેન, તમે કહો છો કે આ ખોટી રીતે વાયરલ કરવામાં આવ્યો છે, તો કોના દ્વારા વાયરલ કરવામાં આવ્યો હોય આપને આશંકા છે?
હું એના માટે ઊંડી તપાસની માંગણી કરીશ.
જીગીશા પટેલે કહ્યું કે આ ઓડિયો તેમનો નથી, આને એડિટ કરીને બનાવવામાં આવ્યો છે. રાજકુમાર જાટના કેસ વખતે પણ આવો એડિટ કરેલો ઓડિયો બનાવવામાં આવ્યો હતો અને વાયરલ થયો હતો. સાથે તેમના અને નરેશ પટેલ વચ્ચે કોઈ ગજગરા ચાલી રહ્યો નથી તેવું પણ તેમનું કહેવું હતું. સાથે તેમણે કહ્યું કે પાટીદારોને અંદરો અંદર ઝઘડાવા માટેનો કારસો થઈ રહ્યો છે અને આ ઓડિયોમાં તેમનો અવાજ જ ન હોવાનું તેમણે કહ્યું છે અને આ મામલે તેમણે તપાસ કરાવશે તેવું પણ કહ્યું છે. ઉલ્લેખનીય છે કે આ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેની પુષ્ટિ Navajivan News નથી કરતું. તેનો ઓડિયો છે આ તમારી સમક્ષ મૂક્યો હતો અને આ ઓડિયો મામલે જીગીશા પટેલે સ્પષ્ટતા કરી છે તે પણ તમારી સમક્ષ મૂક્યું. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.